Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર ને રવિવાર હોય એટલે અમારા બેન આવે ને એટલે જો કપડાનું પહેલાં છે ને કામ ઉપાડ લે. ને આજે શું કરવાનું છે દીદી?
મંચુરિયન બનાવવાનું છે.
મંચુરિયન બનાવવાનું છે. તો એના માટે મારે છે ને કિચન ગાર્ડને જવાનું છે. ત્યાંથી છે ને લીલું લસણ અને લીલી ડુંગળી બે જ વસ્તુ લેવાની છે ને, બે વસ્તુ લેવાની છે.
હા.
તો જો કપડાં સાંજે છે ને વોશિંગ મશીનને ખખડાવી નાખ્યું, એટલા કપડાં ધોઈ નાખ્યા, આજે સુકાઈ ગયા એટલે અંદર લઈ લીધા. બાકી જો આ બાજુ આ બે ત્રણેય આ દોરી ભરી, એક આ દોરી ભરી ને એક આ દોરી ભરી, ને હજી તો સુકાઈ ગયા ને હજી કલર ઉડીએ ને તડકાને, એ બધા કપડાં અંદર લઈ લીધા ને કપડાનું કસડ ઘાણ કાઢી નાખ્યું છે. હાલો હવે બહુ ઝાઝી વાત તો નથી કરવી ને આપણે લસણ અને લીલી ડુંગળી કિચન ગાર્ડનથી લઈ આવીએ એટલે મંચુરિયનની છે ને પ્રોસેસ ચાલુ થઈ જાય. કિચન ગાર્ડન બાજુ જાય ને એટલે આપણે છે ને રસ્તામાં છે ને દેશી બોર, ચણિયા બોર, તો અહીં છે ને મસ્ત પાકેલા, એટલે આવું કિચન ગાર્ડન જતા ને તો દેશી બોર જોવા મળે. જોકે મેં તો બે ખાઈ લીધા, વિડીયો નથી બનાવ્યો, બે ખાઈ હવે લીધા. આવું બધું છે ને ગામડામાં, શહેરમાં આવું કંઈ ના જોવા મળે. શહેરમાં બધું વેચાતું લેવું પડે. જો અહીં મસ્ત શહેરમાં કેવા આવે ખબર, કાસા તોડેલા હોય ને પછી બે દી પાણીમાં રાખીને એટલે પાકી જાય, પછી છે ને એ વેચવા નીકળે. અને અમારે અહીં કેમ સીધા લાઈવ બોયડીમાંથી તોડીને ખાવાના. એ આ છે ગામડાની મજા. તો ફાઇનલી પૂગી ગયા આપણે કિચન ગાર્ડને ને આપણે અહીંથી છે ને ખાલી લીલું લસણ ને લીલી ડુંગળી લઈ જવાની છે, કારણ કે મંચુરિયન બનાવવાનું છે ને એટલે. તો હાલો છે ને પહેલાં લીલી ડુંગળી ઓલી બાજુથી ઉપાડી લઈએ. અહીં છે ને થોડીક સુકાઈ ગઈ છે, જો કે અહીં લીલી તો છે જ. હાલો ને ગમે ત્યાંથી ઉપાડી લઈએ, એકાદો ગાંઠિયા અહીં ઉપાડીને જોઈએ કેવડી મોટી હોય તો અહીંથી લઈ લઈએ, બાકી છે ને ઓલા ઓલા ક્યારામાં જ લઈ લઈએ. ને લીલું લસણ છે ને ઓલા ક્યારામાં જ લેવું છે, કારણ કે એમાં છે ને હજી પાછળ વાવ્યું ને એટલે લીલું છે, આ થોડુંક પાંદડા સુકાવા માંડ્યા છે. તો હાલો પહેલાં તોડ લે. બાકી ટમેટા જો જોરદાર થયા છે આમ, ઓલા દેશી ટમેટા સિટીમાં ચારસો રૂપિયાના કિલો મળે, અમારા ગામડામાં કોઈ ખાતું નથી.
જો બોરની વારું થયા છે, રૂમે ઝૂમે એવા છે. એક છોડવા અહીં છે, એક અહીં છે, આમાં એટલા જ છે. જો એ કોઈ ખાતું નથી. સારું હાલો, હવે પેલા છે ને આપણે ડુંગળી અને લીલું લસણ બે ઉપાડી લઈએ. બાકી રીંગણી મસ્ત થઈ ગઈ છે, રીંગણા પણ બગડી જાય છે. જો આખલે એક એક રીંગણીમાં એક બે રીંગણા સારા આવ્યા છે. બાકી આમાં હારા રીંગણા બધા થાય સારા, પણ સીધા હળી જ જાય. રીંગણું આવ્યા ભેરું હળી જાય. બાકી તુવેરમાં છે ને સેકન્ડ ફાલ આવ્યો છે, બીજો ફાલ આવ્યો છે. હવે એ બસ ફાલ ઉતરી જાય ને એટલે કાપી નાખવી પછી. આ બાજુ જો કોબી વાવી છે, આઠ દસ છોડવા કોબીના છે. એકમાં ફ્લાવર કોબી છે, પણ એ હારી થાય કે ના થાય હવે. બાકી આ કોબી તો થાય લગભગ. બાકી જો કેળા ત્રણ કેરમાં કેળા આવી ગયા, એક આમાં આવી ગયા, એક આમાં ને એક આ કેરમાં. હવે પકવવા કે આને એમ કાચા કેળાને શાક કરીને ખાઈ જવું, શું કરવું કે ખબર નથી પડતી. હાલો તો લીલું લસણ ને ડુંગળી, લીલી ડુંગળી, લીલું લસણ ને લીલી ડુંગળી ઉપાડી લઈ. લીલું લસણ ને ડુંગળી ઉતારી લીધી ને બે એક સાથે છે ને ટમેટા ઉતારી લીધા. એ લસણ પડી ગયું હેઠું. તો હાલો છે ને ઝબલામાં ભરી લઈને પહેલાં છે ને ડુંગળીને ધોઈ નાખીએ. એમાં પાણીની ટાંકી ભરીને ત્યાં ડુંગળી ધોઈ નાખીએ ને પછી ઘરે લઈ જઈએ. ધોવાનું કારણ એ જ છે, કારણ કે એમાં હજી માટી હોય ને માટી આપણે એની રહી જાય. હાલો થોડાક ધાણા ઉતારી લઈએ. આ પાલક છે ને એ કાઢી નાખવાની છે. હવે છે ને આ ગયડી થઈ ગઈ છે, આમાં છે ને ફ્લાવરિંગ આવી ગયું છે. ડુંગળી લસણને જો ધોવા માટે છે ને તગારામાં નાખી દીધું છે. જો આ ગારો હોય ને પાણી આખું ડોળું થઈ ગયું તરત. એની માટે અહીં નહીં રહે ને તો સારું, એ તો માટી ક્યાંય મળતી નથી.
એટલે બહુ ખાસ નથી ધોવું, કારણ કે ઘરે જઈને ધોવાનું જ છે, પણ આપણે માટી અહીંની નીકળી જાય ને એટલે રેડી. ડુંગળી અને લસણ લઈ લીધું ને ખડકી દઈ દીધી. હવે નીકળીએ ઘર બાજુ. આ બધા સરકારી કર્મચારીઓનો જો રવિવારની રજા હોય ને છોકરાને ફેરવા લઈ જાય. તો ફાઇનલી લસણ ડુંગળી લઈને પૂગી ગયા ઘરે. ડેલી ખખડાવવી પડશે. હવે જવાની છે છાશ લેવા. કેટલો પકડાઈ દીધો સીધો હાથમાં કે હવે છાશ લઈ આવો. ચાલો હવે છાશ લઈ આવી દઈએ ને પછી છે ને મંચુરિયન બનાવવાનું છે. તો ફટાફટ છાશ લઈને આવીએ ને પછી મંચુરિયનની તૈયારી કરીએ. આ બાજુ આપણી મેના રાણી પડી છે. તો ગાડી કાઢી લીધી છે બહાર. ગાડીમાં કેટલો ટીંગાડી દીધો ને ગાડી કઈ બહાર કાઢી લીધી ને છે ને હાકર મારી દીધી. તો હાલો હવે છાશ લઈ આવીએ ફઈની વાડીએથી. સવારનું કંઈ મોઢામાં નથી નાખ્યું તો નાનભાઈની દુકાને આવ્યા, પાન લઈ લઈએ, પાન ખાઈ લઈએ, મોઢું સારું થઈ જાય. નાનભાઈ પાન બનાવી દે ને. ભૂગી ગયા ફઈની વાડીએ છાશ લેવા માટે. મારી ફ્રેન્ડ. તો ફઈ છાશનો કેટલો અને જો હરિગવાની હિંગુનો જબલું ભરી દીધું ને હાલો હવે જઈએ ઘર બાજુ. હરિગવાની હિંગુ ને છાશ લઈને પૂગી ગયા પાછા ઘરે. તડકો બહુ છે એટલે ગાડી તડકે પડી રહી ને પેટ્રોલ ભરી જાય એટલે ગાડી મૂકી દઈએ અંદર. ગાડી રાખી દીધી અંદર ને બહાર કરી દઈએ બંધ. અમારા મહેમાન આવ્યા હતા ને એના માટે છે ને આજ મંચુરિયન બનાવવાનું છે. તો જો એના માટે છે ને કોબીને ખમણવાની પ્રોસેસ ચાલે છે ને મહેમાન સુધારે મરચા.
મને તમે ક્યાંય વિડીયોમાં જોયા હોય તો કોમેન્ટ કરી દેજો. શું ચેનલનું નામ છે?
રાઠોડ પરીક્ષિત.
કોમેડી વિડીયો બનાવો ને?
હા.
એ મોટા સેલિબ્રિટી કોમેડી કિંગ. હા,
હા, અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ચેનલનું નામ તો આપો.
રાઠોડ પરીક્ષિત બ્લોગ્સ.
તમારા મહેમાન વર્ગા છે મરચ પાછળ હાથ ધોઈને. ને જરાય નવરા નથી રહેવા દેતા કા. લહણ ખંડવે ને કોબી સુધારાવે ને પાંદડા ધોવાનું કે ને ડુંગળી સુધારવાનું કામ હાલે છે. લીલી ડુંગળી આપણે જો કિચન ગાર્ડનથી લઈ આવતા ને, લીલું લસણ, લીલી ડુંગળી, ટમેટા અને જો આ લીલું લસણ તો ખાંડવાનું કામ હાલે. મહેમાનને વરગાડી દીધા. મહેમાન પાછું આવા નામ નહીં લે કે
આવીને તોય આવી.
કામ કરવું ગમે કા. એમ હતું કે મારા હાથમાં કંઈ કામ નહીં આવે, પણ ફાઇનલી આ બેન છે ને કઈ એના ખખડાવતા હતા ખાંડણી. લસણ ખંડાતું નતું, ખાલી ખાલી દસ્તા પસાડતા હતા. છેલ્લે મારે હાથમાં લેવું પડ્યું લસણ ખાંડવાનું કામ. તો હાલો લસણ ખાંડી નાખીએ. આ બેન છે ને કઈ એના દસ્તા પસાડતા હતા, ફોરા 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 ફોરા, એમાં કંઈ ખંડાતું નતું. મંચુરિયનની ગોળીઓ બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે ને એમાં આ છે ને લોટ વાપરો છે મકાઈનો, મકાઈનો વાપરો, ચોખાનો નાખ્યો ને થોડીક ચટણી નાખી, બાકી લીલી ડુંગળી લસણ ને એવું બધું નાખ્યું મંચુરિયનના બોલ બનાવવા માટે. પછી આને તેલમાં તરી નાખવાના, પછી આને વઘાર કરી નાખવાનો. કે આ મહેમાન આવ્યા ને અમારે તો આવું બધી પીંજણ કરવી પડે. મંચુરિયનના બોલ હોય ને એટલે કે આમ ભજીયા જેવા જ હોય, આપણે સાદી ભાષામાં કહીએ તો ભજીયા. એ ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે છે ને આને તરવાના છે. બાકી આ બધું છે ને એને વઘાર માટેનું મટીરિયલ છે. ડુંગળી ને લસણ ને ધાણા ને લીલી ડુંગળી ને મરચાં, લસણ ને આ લીલી ડુંગળી ને આમાં છે ને લસણની પેસ્ટ છે આમાં. તો સનરૂફવાળા રસોડામાં તમારું સ્વાગત છે. ને જો તેલ મૂકી દીધું. મંચુરિયનના બોલ છે ને તરવાના છે, એટલે કે ભજીયા તરવાના છે. સાદી ભાષામાં આપણે ભજીયા તરવાના છે. મંચુરિયનના બોલ તરવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ તેલમાં નાખવાનું કામ હાલે છે. ભજીયા તરાઈ ગયા એટલે કે મંચુરિયનના બોલ તરાઈ ગયા છે. હવે તેલ મૂક્યું છે. બાકી જો એના માટે છે ને ત્રણ સોસ લીધા છે, એક રેડ ચીલી છે, ગ્રીન ચીલી ને સોયા સોસ. ટ્રાય મારીએ અમે મંચુરિયનની, બેના પછી ખબર પડે. મંચુરિયન રેડી થઈ ગયું છે. હાલો બધા જમવા. હારે કઈ છે નહીં, ખાલી મંચુરિયન છે. આ તો આપણે પ્રયોગ કર્યો તો બની ગયું સારું, તો જમી લઈએ. તો હાલો બધા જમવા. એટલે જમવાને આમ તો આ નાસ્તો કહેવાય, આ મંચુરિયન કે જમવાનું થોડું છે. તો જો અમારે લાલો બેહી ગયો, અમારા મેડમ બેહી ગયા, અમારા મહેમાન. આ મહેમાન આટલું જ ખાસ તો બનાવ્યું છે.
હે મહેમાન, તમે મહેમાન છો? હે?
મહેમાનને ધમકાવે જો ધરાર કહેવાય, મહેમાન છો તમે હે? તો હાલો મંચુરિયન ખાવા. મોટો બધી બ્લોગર આવી ગયો. શું નામ છે ચેનલનું?
પરીક્ષિત રાઠોડ બ્લોગ.
જો આ બેન ભાઈ છે ને એ બે બ્લોગ બનાવતા હોય કા, પરીક્ષિત રાઠોડ બ્લોગ્સ, એની ચેનલની મુલાકાત કરજો. એ સાહેબ જુનાગઢ થી આવ્યા છે, મારા હાડુભાઈ, મારા હાડી ને એમનો દીકરો પરીક્ષિત રાઠોડ. કે તો બસ હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો, તો વિડીયોનો એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઈક કરી દેજો, તમને સારી લાગે એવી કોમેન્ટ કરી દેજો. મળશું પાછા બીજા વિડીયો, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.